નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેના માટેની શૈક્ષણિક લાયકાત શું રાખવામાં આવી છે, કુલ કેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, આના માટેના ઓનલાઈન ફોર્મ જે છે એ તમે કઈ રીતે ભરી શકો છો, પરીક્ષાનો અભ્યાસક્રમ શું રહેશે, એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણની જાહેરાત ક્રમાંક ત્રણસો બે બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત કુલ એકસો ને પાંચ જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે વન અને પર્યાવરણ વિભાગના નિયંત્રણ હેઠળના ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગાંધીનગર હસ્તકના સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણની અહીંયા પાંચસો તેર ભૂલથી લખાઈ ગયું છે, પણ એકસો ને પાંચ જગ્યા ઉપર જે છે એ ભરતી કરવામાં આવશે. આના માટેના ઓનલાઈન ફોર્મ આવતીકાલથી એટલે કે તારીખ સાત પાંચ બે હજાર પચીસથી તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન તમે ઓનલાઈન ભરી શકશો. અને ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે ઓજસની વેબસાઇટ પર જવાનું છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે કુલ જગ્યાઓની વિગતો આ પ્રમાણે છે. જગ્યાનું નામ છે સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે છે એ આ ભરતી કરવામાં આવી રહી છે. જેની અંદર કુલ જગ્યાઓ જે છે એ એકસો પાંચ છે, જેના માટે જનરલ કેટેગરી માટે ચુમ્માળીસ, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે દસ, અનુસૂચિત જાતિ માટે છ, અનુસૂચિત જનજાતિ માટે ઓગણીસ અને ઓબીસી કેટેગરી માટે છવ્વીસ જગ્યાઓ જે છે એ અનામત રાખવામાં આવેલી છે. આ નોર્મલ ઉમેદવારો માટેની જગ્યા છે, એટલે કે આની અંદર દિવ્યાંગ ઉમેદવારો માટેની જે છે એ ભરતી કરવામાં આવતી નથી. જે નોર્મલ ઉમેદવારો છે એમના માટે જે છે એ આ ભરતીની જાહેરાત કરવામાં આવેલ છે. અહીંયા લખ્યું છે સ્પષ્ટ રીતે એ પ્રમાણે આ દિવ્યાંગ ઉમેદવારો માટેની ભરતી નથી, એમના માટેની ભરતી જે છે એ અલગથી કરવામાં આવી રહી છે ઓલરેડી. પછી અહીંયા લખ્યું છે, હવે આપણે જોઈએ કે આગળ આની અંદર કેટલો પગાર જે છે એ મળવાપાત્ર રહેશે. તો તમને પહેલાં પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે અને એના પછી જે તમારું લેવલ સાત છે એ પ્રમાણે ઓગણચાળીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસોના પગાર ધોરણે જે છે એ તમને કાયમી જે છે એ નિમણૂક મળવાપાત્ર રહેશે. તો પહેલાં પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા ફિક્સ પગાર મળશે અને એના પછી જે છે એ સાતમા પગાર પંચ પ્રમાણે ઓગણચાળીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો રૂપિયા જે છે એ પગાર મળવાપાત્ર રહેશે. આની અંદર જે છે એ વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા અઢાર વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને સાડત્રીસ વર્ષથી જે છે એ વધુ હોવી જોઈએ નહીં. એટલે કે તમારે મિનિમમ અઢાર વર્ષ થઈ ગયા હોવા જોઈએ અને તમારી ઉંમર સાડત્રીસ વર્ષ કરતાં વધુ જે છે એ હોવી જોઈએ નહીં. શૈક્ષણિક લાયકાત તો તમારે પોસ્ટ ગ્રેજ્યુએશન જે છે એ કરેલું હોવું જોઈએ. Post graduation degree of recognise university in science in the discipline of environment science, chemistry, biotechnology, microbiology, પછી Marine biology, bioscience, biotechnology આમાંથી કોઈપણની સાથે તમે જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી જે છે એ મેળવેલી હોવી જોઈએ. તમને જે છે એ કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને સાથે સાથે તમને હિન્દી અને ગુજરાતી બંને ભાષા જે છે એ આવડતી હોવી જોઈએ. તો તમે સાયન્સ સ્ટ્રીમ સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે જે છે એ આ ભરતી માટે અરજી કરી શકો છો. આની અંદર કેટેગરી પ્રમાણે તમને અલગ અલગ જે છે એ ઉંમર મર્યાદાની અંદર જે છે એ છૂટછાટ મળવાપાત્ર રહે છે. તો આપણે આગળ વાત કરીએ અને જોઈએ કે આ પરીક્ષા માટેનો અભ્યાસક્રમ શું રહેશે અને આના માટે જે છે એ તમે ઓનલાઈન ફોર્મ જે છે એ કઈ રીતે ભરી શકો છો. તો તમને અહીંયા આપણે આગળ જવા દઈએ. પહેલાં પરીક્ષા ફીની વાત કરી લઈએ તો આની અંદર જે છે એ જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે પાંચસો રૂપિયા ફી આપવાની રહેશે અને બાકીના તમામ કેટેગરીના ઉમેદવારો માટે રૂપિયા ચારસો ફી જે છે એ પરીક્ષા ફી જે છે એ આપવાની રહેશે. જો તમે પરીક્ષા આપવા માટે જાઓ છો તો તમને આ ફી જે છે એ રિફંડ કરી દેવામાં આવશે અને તમે પરીક્ષા આપવા માટે જતા નથી ફોર્મ ભરી તો તમારી આ ફી જે છે એ જપ્ત કરી લેવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ કે તમે અરજી કઈ રીતે કરી શકો છો. તો તારીખ સાત સાત બે હજાર પચીસથી બપોરના બે વાગ્યાથી બાવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં ઓજસની વેબસાઇટ પર જઈ અને તમે જે છે એ ઓનલાઈન અરજી જે છે એ કરી શકો છો, જ્યાં તમારી તમામ વિગતો નાખી અને તમારે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. હવે આપણે આગળ વાત કરીએ અને પરીક્ષાની પદ્ધતિ વિશે વાત કરીએ તો આની અંદર તમારી એમસીક્યુ પ્રમાણેની પરીક્ષા લેવામાં આવશે, જેની અંદર પાર્ટ એ અને પાર્ટ બી બંને રહેશે. પાર્ટ એની અંદર તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે. ગાણિતિક કસોટીઓના ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે. કુલ પાર્ટ એની અંદર સાઠ પ્રશ્નો રહેશે. પાર્ટ બીની વાત કરીએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એના ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ માર્ક્સ રહેશે. તો આમ પાર્ટ એની અંદર સાઠ પ્રશ્નો અને પાર્ટ બીની અંદર એકસો પચાસ પ્રશ્નો જે છે એ પૂછવામાં આવશે. એ લખે છે પાર્ટ એની અંદર સાઠ અને પાર્ટ બીની અંદર એકસો પચાસ પ્રશ્નો, કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે. એના માટે તમને જે છે એ ત્રણ કલાકનો ટાઈમ જે છે એ આપવામાં આવશે. તો આ રીતે જે છે એ આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણની એકસો ને પાંચ જગ્યા ઉપર જે છે એ ભરતી કરવામાં આવી રહી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.